સાબરીમાલા મંદિર આવ્યું છે કેરળમાં અને આ કેરળની અંદર સબરીમાલા મંદિરની અંદર મહિલાઓ જે છે કે જેની ઉંમર 10 વર્ષથી મોટી છે, 50 વર્ષથી નાની છે, એ આ મંદિરમાં છેલ્લા 1500 વર્ષથી પ્રવેશ નથી. કેટલા? હે કાકા, મહિલાઓને છેલ્લા 1500 વર્ષથી પ્રવેશ નથી. 15 ઓગસ્ટ 1947માં આઝાદી મળી અને 1965ની અંદર કેરળની સરકારે એક કાયદો બનાવીને મહિલાઓના પ્રવેશને બંધ કરી દીધો કે મહિલાઓ કે જેની ઉંમર 10 વર્ષથી મોટી છે, 50 વર્ષથી નાની છે, આ મંદિરમાં નહીં પ્રવેશી શકે. શું કામ? તો કે આ સબરીમાલા મંદિર જે છે એ ભગવાન અય્યપ્પાને સમર્પિત છે. ભગવાન અય્યપ્પા, અને ભગવાન અય્યપ્પા જે છે એ બ્રહ્મચર્ય ભગવાન છે, બ્રહ્મચર્યમાં માનતા. એટલે બ્રહ્મચર્ય અને માનનારા ભગવાન અય્યપ્પા છે, તો એમની સામે 10 વર્ષથી 50 વર્ષની મહિલા ન જઈ શકે, એની સામે સન્મુખ ન જઈ શકે, એના માટે આવા નિયમ હતા. આ ભગવાન અય્યપ્પા કોણ છે? ભગવાન શિવ અને મોહિની, આ બંનેના બાળક એટલે કે ભગવાન અય્યપ્પા, એવું કહેવાય છે ન્યાની દંતકથાઓમાં. હવે બ્રહ્મચર્ય છે. વર્ષ 2018માં સુપ્રીમ કોર્ટમાં કેસ ગયો. વર્ષ 2018માં સુપ્રીમ કોર્ટમાં કેસ ગયો. હવે બટ ઓબ્વિયસ વાત છે, કારણ કે આ 10 વર્ષથી 50 વર્ષની મહિલાઓ ન જઈ શકે, પુરુષો જઈ શકે, એટલે કે આ ભારત દેશના બંધારણના ભાગ 3માં આપવામાં આવેલા મૂળભૂત અધિકાર અનુચ્છેદ 14, અનુચ્છેદ 15 અને અનુચ્છેદ 25નું ઉલ્લંઘન છે. અનુચ્છેદ 14 કાયદા સમક્ષ સમાનતા, કાયદાથી સમાન રક્ષણ. અનુચ્છેદ 15 ખાલી ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ કે જન્મસ્થળના ભેદભાવ ઉપર થતા પ્રતિબંધ. અનુચ્છેદ 25 ધાર્મિક સ્વતંત્રતા માટેનો અધિકાર. તો અનુચ્છેદ 14, અનુચ્છેદ 15 અને અનુચ્છેદ 25, આ ત્રણ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન છે. સુપ્રીમ કોર્ટમાં કેસ ગયો એટલે સુપ્રીમ કોર્ટે 5 જજની બેન્ચ બનાવી. 5 જજની બેન્ચ બનાવી. કેટલા? 5 જજની બેન્ચ. સુપ્રીમ કોર્ટે આ ચુકાદામાં 4-1થી આ કેસની અંદર નિર્ણય આપ્યો. એટલે 4 જણા એવું કીધું કે તમામ મહિલાઓને, તમામ ઉંમરની મહિલાઓને, તમામ ઉંમરની મહિલાઓને પ્રવેશવાની છૂટ, પ્રવેશની શું આપી દીધી? છૂટ.